જય જવાન જય કિસાન. કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈઓને રામ રામ. તારીખ છે 10 માર્ચ 2024 અને વાર રવિવારના ડુંગળીના બજાર ભાવ જાણીશું અને આગળના દિવસોમાં ડુંગળીના ભાવ કેવા રહેશે એની ખાસ ચર્ચા વિચારણા કરીશું. અને સૌરાષ્ટ્રના મુખ્યત્વે ગણાતા માર્કેટ યાર્ડમાં કેટલા કટ્ટાની આવક થઈ રહી છે લાલ ડુંગળી, સફેદ ડુંગળીની, એની પણ વિસ્તારથી માહિતી મેળવીશું. તો ખેડૂત ભાઈઓ, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો.
ખેડૂત ભાઈઓ, તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારો વિડીયો ગમે તો એક લાઈક દબાવી દેજો, એટલે અમને મોટિવેશન મળતું રહે.
હાલ ડુંગળીના ભાવમાં થોડો એવો સુધારો જોવા મળ્યો છે, કારણ કે મહારાષ્ટ્રમાં ડુંગળીની આવક ઓછી ઓછી થાય છે, જેના કારણે બજારને થોડો એવો ટેકો મળ્યો છે. સૌરાષ્ટ્રના મુખ્ય ગણાતા માર્કેટ યાર્ડમાં લાલ ડુંગળી કરતાં સફેદ ડુંગળીની આવકો દિવસે ને દિવસે વધી રહી છે, જેના કારણે સફેદ ડુંગળીની આવકો વધતા ભાવમાં થોડી નરમાઈ જોવા મળી છે. તો ચાલો જાણી લઈએ સૌરાષ્ટ્રના મુખ્યત્વે ગણાતા માર્કેટ યાર્ડમાં કેટલા કટ્ટાની આવક થઈ રહી છે. સૌપ્રથમ ગોંડલ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીની 20,306 કટ્ટાની આવક થઈ હતી, જ્યારે સફેદ ડુંગળીની 23,430 કટ્ટાની આવક નોંધાઈ હતી. ત્યારબાદ મહુવા માર્કેટ યાર્ડની વાત કરીએ તો મહુવા માર્કેટ યાર્ડમાં લાલ ડુંગળીની 33,224 કટ્ટાની આવક થઈ હતી, જ્યારે સફેદ ડુંગળીની આવક 1,55,727 કટ્ટાની થઈ હતી. મહુવા માર્કેટ યાર્ડમાં માર્ચ મહિનાની હાઈએસ્ટ ડુંગળીની આવકો શરૂ થઈ છે, જેના કારણે ડુંગળીના ભાવમાં થોડો એવો નરમાઈનો ટોન જોવા મળી શકે છે. ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી કે ઓછી ઓછી ડુંગળીનો સ્ટોક યાર્ડમાં લાવો, જેના કારણે ડુંગળીની અછત સર્જાય તો ડુંગળીના એવરેજ ભાવ 300 ઉપર બધા ખેડૂત ભાઈઓને મળે. તો ખેડૂત ભાઈઓને આ નમ્ર વિનંતી છે. અને હાલ ખેડૂત ભાઈઓ, તમે જો ડુંગળી વેચાણ કર્યું હોય અથવા તો વેચાણ કરવા માંગતા હોય તો કયા ભાવથી વેચાણ કરવા માંગો છો અથવા તો કયા ભાવથી વેચાણ કર્યું છે, આપ અમને કોમેન્ટ કરી અવશ્ય જણાવજો. તો ચાલો જાણી લઈએ આજના ડુંગળીના બજાર ભાવ. ધોરાજી 56થી 241 રૂપિયા, મહુવા 141થી 372 રૂપિયા, ભાવનગર 150થી 406 રૂપિયા, પાલીતાણા 250થી 350 રૂપિયા, ગોંડલ 71થી 431 રૂપિયા, મોડાસા 121થી 339 રૂપિયા, વિજાપુર 210થી 210 રૂપિયા, રાજકોટ 130થી 350 રૂપિયા, વઢવાણ 300થી 500 રૂપિયા, માણસા 200થી 400 રૂપિયા, વિસાવદર 96થી 236 રૂપિયા, સુરત 120થી 440 રૂપિયા, મોરબી 200થી 400 રૂપિયા, મેહોણા 160થી 460 રૂપિયા.
જેતપુર 50થી 376 રૂપિયા, જામનગર 80થી 385 રૂપિયા, ડીસા 300થી 470 રૂપિયા, દાહોદ 120થી 460 રૂપિયા, આણંદ 400થી 500 રૂપિયા. ત્યારબાદ સફેદ ડુંગળીની વાત કરીએ તો ભાવનગર 210થી 281 રૂપિયા, મોડાસા 230થી 449 રૂપિયા, ગોંડલ 190થી 252 રૂપિયા, મહુવા 211થી 266 રૂપિયા. અમારી ચેનલ સાથે જોડાવા બદલ આપ બધા ખેડૂત ભાઈઓનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.